ડોન હોય એમ બેસી જશે. હશે હશે હશે. ખાલી વેબસાઇટ બનાવી છે એક્ઝામ્પલ. હવે આ ગાડી બધે ભટકાય ભટકાઈને જાય છે અત્યારે. આપણી ચા લાવો આવી ગયો ભાઈ. હિતાર્થભાઈ આપણે આટલું સોડા બોડા લઈને આવ્યા છે ભાઈ. કે આ ગાડી અમે રિયલમાં બનાવવાના છે. જો, welcome back to new other vlog guys. તો આજે અમારે છે ને ઇન્ડિયન હેકાથોન છે, તો એ હેકાથોનમાં પાર્ટિસિપેટ કર્યું છે ને એમ બનાવી છે ભાઈ એડવાન્સ કાર. એના માટેની પીપીટી રેડી કરી છે, આજે એ પ્રેઝન્ટ કરવાની છે. એટલે સવાર સવારમાં ભાઈ આપણે તૈયાર થઈ ગયા અને જાવી છે અત્યારે કોલેજે. અને કોઈ છે નહીં ગાઈસ આજ. બાકી બધાને છે ને માસ બંકનું હતું એટલા માટે કોઈ આવ્યું નથી. અત્યારે મારે હેકાથોન છે એટલે જવું પડ્યું હતું. તો હાલો, તો ગાઈઝ અમે સ્માર્ટ વ્હીકલ બનાવ્યું છે. હું તમને દેખાડું કઈ રીતે કામ કરે છે, તો જોવો પહેલા. તો ગાઈઝ આ અત્યારે મેં ખાલી વેબસાઇટ બનાવી છે એક્ઝામ્પલ. હવે આ ગાડી બધે ભટકાય ભટકાઈને જાય છે અત્યારે. આ વચમાં જયકાણ આવે ને એને ભટકાઈને જાય છે. હવે આ મેં ઓટોમેશન ઓન કર્યું, બરોબર. હવે ગાડી આગેથી વહી જશે, હવે ભટકાશે નહીં. જોઈ શકો છો ગાઈઝ, સાઈડમાંથી જ વહી જશે. આજે એટલા સર્કલની અંદર જેટલું પણ વસ્તુ આવે ને તો તેને અડશે નહીં, આગળથી જ વહી જશે. તો આ ઓટોમેશન અત્યારે ઓન કર્યું. બાકીના બધા પણ મોડ છે. આ ખાલી વેબસાઇટ બનાવી છે એક્ઝામ્પલ માટે. આ ગાડી અમે રિયલમાં બનાવવાના છે, જો અમારી પીપીટી પાસ થઈ ગઈ તો. ઓકે, અને આ આપણી પીપીટી છે ભાઈ, આખી પીપીટી બનાવેલી છે. અને આ અમે ખાલી વેબસાઇટ બનાવી છે જસ્ટ ફોર એક્ઝામ્પલ કે આવું અમારે કરવાનું છે. બાકી બીજા પણ ઘણા મોડ છે ગાઈઝ આમાં. તો ગાઈઝ અત્યારે વિડીયો જોયો ને, એ અમારે લિટરરી ક્લબના બધા મેમ્બર હતા. એ ક્લબની અંદર અમારે શાયરી, કવિતા, પોએટ્રી, પબ્લિક સ્પીકિંગ, પ્રેઝન્ટેશન ને એ બધું આવે. તો એમાં અત્યારે અમારી એની મિટિંગ હતી અને અને ઓલી પીપીટી અમે બનાવી હતી ને, જજ આવ્યા અને અમારો બધા નંબર લેખા કે ભાઈ આવું સારું છે, આ તે એ બધું લખ્યું. અને અત્યારે હવે એની છે ને ત્રણ વાગે મિટિંગ છે અમારે, ત્રણ વાગે અત્યારે એની વાટે છે એવી કે એ ક્યારે ત્રણ વાગે ને એ બધા જાવીને એ બધું કહે કે ભાઈ તમારું સિલેક્ટ થયું, તમે આગળ વધો અને તમે આ પ્રોજેક્ટ બનાવવાનું શરૂ કરો, એ બધું હજી કહે. અને લિટરરી ક્લબમાં અત્યારે અમે એ બધું ડિસાઈડ કરતા હતા કે અમારે ક્યારે ઇવેન્ટ રાખવી ને એ બધું અત્યારે ડિસાઈડ કરતા હતા. પણ ઇવેન્ટ હાટું ઓડિયન્સ અને જેને ઇવેન્ટમાં જોઈન થવું હોય એની માટે હું અને હિતાર્થભાઈ એમ બે છે ને બધા ક્લાસમાં જાઉં. ફર્સ્ટ સેમવાળા જેટલા છે ને એમ બધા ક્લાસમાં જઈને હું પ્રેઝન્ટ કરી કે ભાઈ આવું આવું છે, અમારા ક્લબમાં આવું છે, આ રીતનું છે આખું, તો તમે પબ્લિક સ્પીકિંગમાં ઇન્ટરેસ્ટેડ હો અથવા તો પ્રેઝન્ટેશન દેવામાં ઇન્ટરેસ્ટેડ હોય તો આવો અમારા ક્લબમાં જોઈન થાવ. એના માટેનું ફર્સ્ટ સેમના જેટલા પણ ક્લાસ છે ને આખા કોલેજમાં એમ સોમવારે જવાના છે એવી હું ને હિતાર્થભાઈ એ નક્કી કર્યું અત્યારે.
લિટરરી ક્લબમાં. અને હવે બસ બધા નીચે કેન્ટીનમાં બેઠા છે અને હું અહીંયા Vlog બનાવું છું. ત્રણ વાગ્યાની વાટે સીવી કે ત્રણ વાગે ને એમી જાવી. હા, તો હાલો હિતાર્થભાઈ આપણે આટલું સોડા બોડા લઈને આવ્યા છે ભાઈ, અને પેમેન્ટ આ ભાઈએ કર્યું છે ભાઈ. ચા ચા લાવો ભાઈ, ચા લાવો ભાઈ, આપડી ચા લાવો, આવી ગયો ભાઈ. આ ભાઈ તરફથી છે ભાઈ.
પકડ ગરમ લાગે.
આ ભાઈ છે ને ડોન હોય એમ બેસી જશે. હશે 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 ભાઈ, હશે હશે. તો ફાઇનલી ગાઈઝ અત્યારે હવે ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું અને છ વાગવા આવ્યા છે. તો અત્યારે જાઉં છું પાછો હોસ્ટેલે ને પછી અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, છ વાગી ગયા છે, પણ તોય તે સાડા છ સુધી જમવાનું હોય ત્યાં તો પહોંચી જાય પાછો હોસ્ટેલે. અને અત્યારે અમારે ફોર્મ ભરવાનું હતું અને ફાઇનલી અત્યારે તો સિલેક્ટ થઈ ગયા. હવે અમારે ગવર્મેન્ટમાં અમારી પીપીટી અપલોડ થશે, ગવર્મેન્ટ અપ્રૂવ કરશે તો પછી પ્રોજેક્ટ બનાવવાનો શરૂ કરવાનો. એ રિઝલ્ટ જે આવવાનું બાકી છે. અત્યારે ત્રણ વાગે રિઝલ્ટ આવવાનું હતું ને એ આવી ગયું, એમાં તો સિલેક્ટ થઈ ગયા ગાઈસ. અને હવે એ બધું ઇન્ફોર્મ અમને કરશે ટૂંક સમયમાં, તો પ્રોજેક્ટ બનાવવાનો શરૂ કરવાનો. પણ અત્યારે મજા આવી ગઈ આ હતું એટલે હવે જાઉં છું પાછો હોસ્ટેલે. હવે ભૂખ લાગી છે તો જમી લેવું, કારણ કે છ વાગવા આવ્યા છે. તો હાલો ફાઇનલી ગાઈસ પહોંચી ગયો છું હોસ્ટેલ ઉપર અને અત્યારે જમવાનું પણ મસ્ત હતું એટલે મજા આવી ગઈ. પાવભાજી બનાવી હતી અને હવે છે ને બધા ઘડીક બેહવી અને ત્યાં તો આરતીનો ટાઈમ થઈ જશે, તો હાલો. તો ગાઈઝ આજની આરતી અને પ્રસાદી અમારી તરફથી જ છે નવરાત્રિમાં. અને અત્યારે હવે નીચે ટાઈમ થઈ ગયો છે તો જાવી, તો હાલો. તો ગાઈઝ હવે છે ને અત્યારે બહુ ઊંઘ આવે છે તો હુઈ જવું છે. તો બસ આજ માટે એટલું જ. તબ તક કે લીએ હસતે રહે, ખેલતે રહે, આબાદ રહે, સલામત રહે. ચલિએ ફિર મિલતે હૈ નેક્સ્ટ Vlog में. Bye bye.